ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો, બરાબર ને? આજે આપણે ગણિત ગમ્મતની ચોપડીની અંદર નવમા પ્રકરણ વિશે જોઈશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મતની ચોપડી કાઢો, પાના નંબર 109. પાઠ 9, માહિતીનો ઉપયોગ. અહીંયા આપણે માહિતીનો ઉપયોગ જોવાનો છે. સૌથી પહેલાં તમને અહીંયા એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે, તે તમે જોઈ શકો છો. આ ચિત્રની અંદર આપણને ઘણા બધા આકારો આપ્યા છે, જેમ કે ત્રિકોણ, લંબચોરસ, ચોરસ અને વર્તુળ. ચાર આકારો આપણને અહીંયા આપ્યા છે. આ ચાર આકારોની આપણે ગણતરી કરવાની છે કે કયો આકાર કેટલા છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો, આ ચિત્રની અંદર આપણે દરેક આકારોની ગણતરી કરવાની છે. તો તે આકારો કેટલા છે તે આપણને અહીંયા માહિતગાર થશે, એટલે કે આપણને માહિતી મળશે કે આ ચિત્રની અંદર ગોળ કેટલા છે, ત્રિકોણ કેટલા છે, લંબચોરસ કેટલા છે અને ચોરસ કેટલા છે. તો અહીંયા નીચે આપણને પ્રશ્ન આપ્યો છે કે ઉપરના ચિત્રમાં આકારો ગણો. તો સૌથી પહેલાં આપણને ત્રિકોણ આપ્યું છે, તો આપણે ત્રિકોણના આકાર ગણીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો, મારી સાથે ત્રિકોણ ગણજો. ચાલો આપણે ગણીએ સૌથી વધારે ત્રિકોણ કેટલા છે. તો અહીંયા આપણે જોઈએ કે ત્રિકોણ આની અહીંયાથી શરૂઆત કરીએ આપણે, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. જો તમને બીજા કશે ત્રિકોણ દેખાય છે ચિત્રમાં? મેડમની કદાચ કોઈ ભૂલ થઈ હોય તો દેખાય છે તમને કોઈ જગ્યા પર ચિત્ર? ના. તો કુલ કેટલા ત્રિકોણ છે આપણે આમાં? 22 ત્રિકોણ છે. કેટલા ત્રિકોણ છે? 22 ત્રિકોણ છે. તો આપણે અહીંયા ત્રિકોણની અંદર કેટલા લખવાના છે? બંને બગડા 22, બરાબર છે? ચાલો હવે આપણને શું આપ્યું છે? ચોરસ. તો આપણે ચોરસ શોધીએ કે એમાં ચોરસ કેટલા છે, બરાબર? ચાલો આપણે ચોરસ અહીંયા શોધીશું. તો ચોરસ આપણે ગણતરી કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, બરાબર? કેટલા છે આપણને ચોરસ કેટલા આપ્યા છે? 7 ચોરસ છે. કેટલા ચોરસ છે? 7.
બરાબર ને? 7 જ છે ને? જો આ પણ ચોરસ છે, પણ આ ચોરસ નથી, આને કેવું કહેવાય? લંબચોરસ કહેવાય. જો એની આડી જે રેખા છે તે નાની છે અને ઊભી જે છે તે મોટી છે, એટલે એ લંબચોરસમાં ગણતરી થશે. એટલે કેટલા ચોરસ છે? તો 1, 2, 3, 4, 5, 6 અને 7. તો આપણે અહીંયા કેટલા લખવાના છે? ચોરસ કેટલા છે? 7 છે. કેટલા ચોરસ છે? 7 છે, બરાબર છે ને? ચાલો હવે શું ગણતરી કરવાની છે? વર્તુળ કેટલા છે, એટલે કે ગોળ કેટલા છે? તો આપણે ગોળ આમાં કેટલા છે તેની ગણતરી આપણે કરીએ. તો ગણીએ આપણે. ચાલો ગોળ, તો આ 1 છે, 2, 3, 4, 5, 6, 7, 8. કેટલા ગોળ છે? 8 છે, બરાબર છે ને? તો અહીંયા કેટલા વર્તુળ આપ્યા છે આપણને? 8 વર્તુળ આપ્યા છે. બીજા કોઈ તમને આ ચિત્રની અંદર દેખાય છે? નથી દેખાતા. તો કેટલા વર્તુળ આપ્યા છે આપણને? 8 વર્તુળ આપ્યા છે, એટલે આપણે અહીંયા લખીશું 8. તો વર્તુળની અંદર આપણે લખીએ 8. સોરી, અહીંયા નથી લખવાનું. 8. કેટલા વર્તુળ આપ્યા છે આપણને? 8 વર્તુળ આપ્યા છે. આગળ જોઈએ આપણે હવે લંબચોરસ કેટલા છે. તો આપણે લંબચોરસની ગણતરી કરીએ તો કેટલા લંબચોરસ છે તો આપણે ગણીએ. તો આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, 7, 8 અને 9. કેટલા છે લંબચોરસ? 9 લંબચોરસ છે. કેટલા લંબચોરસ છે? 9 છે. તો આપણે નીચે લખીએ કેટલા લંબચોરસ છે? 9. તમને ગણતરી કરી ને છે કોઈ બીજી જગ્યા પર દેખાય છે તમને? ના. તો આપણે લંબચોરસ કેટલા છે? 9 છે, એટલે આપણે અહીંયા લંબચોરસમાં લખીએ 9. લંબચોરસ છે કેટલા? 9. ગોળ કેટલા છે? 8. ચોરસ 7 અને ત્રિકોણ કેટલા છે? 22. બરાબર ને? ચાલો નીચે આપણને પ્રશ્ન પૂછ્યો છે, આકારનું નામ લખો, સૌથી વધુ વખત આવતો હોય તે. ચાલો આમાં સૌથી વધારે કયો આકાર છે? આપણે ઉપર જોવ તો શોધવામાં સૌથી વધારે કોણ છે? ત્રિકોણ. એટલે આપણે અહીંયા કોનું નામ લખીશું? ત્રિકોણનું નામ. દરેક વિદ્યાર્થી મિત્રો મેડમ સાથે જ લખે. ચાલો, સૌથી ઓછી વખત આવ્યો હોય તે. તો સૌથી ઓછી વખત કયો આકાર આવ્યો છે? જોવામાં સૌથી ઓછી વખત કયો છે? ચોરસ, 7 જ વાર છે. એટલે સૌથી ઓછી વખત કયો આકાર આવ્યો છે? ચોરસ, બરાબર ને? જો ત્રિકોણના 22 છે, ચોરસના 7 છે, વર્તુળના 8 છે અને લંબચોરસ 9 છે. એટલે સૌથી ઓછી વખત કોણ આવ્યું? ચોરસ. ચાલો અહીંયા સુધીનું દરેક વિદ્યાર્થી મિત્રોનું થઈ ગયું. આગળ જોઈએ હવે આપણે તો આ બાળકો મિત્રો છે, આ બાળકો મિત્રો છે. દરેક બાળકના નામમાં સમાયેલા અક્ષરને ગણો અને લખો. જો અહીંયા ગાડી બધા નામ આપ્યા છે તેની ગણતરી કરવાની છે આપણે, બરાબર છે? તો આપણે તેની ગણતરી કરીએ.
તો ચાલો આપણે અહીંયા સૌથી પહેલાં આપણે અક્ષરની ગણતરી કરીએ. તો આપણે અક્ષરની ગણતરી કરીએ તો પહેલું છે શબનમ, બીજું છે જોસેફ, ત્રીજું છે અરુણ, ચોથું છે મનહર, જય, પરી, હેમાંગીની, મોહમ્મદ ને જયદીપ. બરાબર? તો આપણે એને અક્ષરની ગણતરી કરવાની છે. તો પહેલું શબનમ કેટલા અક્ષરનું છે ગણો. તો 1, 2, 3 અને 4. કેટલા અક્ષરનું છે? 4. એટલે આપણે અહીંયા લખીશું 4. બીજું છે જોસેફ, કેટલા અક્ષરનું છે? તો 1, 2, 3, એટલે આપણે અહીંયા લખ્યા 3. ત્રીજું છે અરુણ, કેટલા અક્ષરનું છે? તો 1, 2, 3, એટલે આપણે અહીંયા લખ્યા 3. પછી છે મનહર, કેટલા અક્ષરનું છે? તો 1, 2, 3, 4, એટલે આપણે અહીંયા લખ્યા 4. જય કેટલા અક્ષરનું છે? 1 અને 2, એટલે આપણે અહીંયા લખ્યા 2. એના પછી છે પરી. પરી કેટલા અક્ષરનું છે? તો 1 અને 2, એટલે આપણે અહીંયા લખીશું 2. પછી છે હેમાંગીની, કેટલા અક્ષરનું છે હેમાંગીની? 1, 2, 3, 4. તો 4 અક્ષરનું છે એટલે આપણે અહીંયા લખ્યું 4. પછી છે મોહમ્મદ, 1, 2, 3 અને 4, તો આપણે લખ્યું 4. પછી છે જયદીપ, કેટલા અક્ષરનું છે? તો 1, 2, 3 અને 4. બરાબર? જો આપણે બધાના અક્ષર ગણી કાઢ્યા, કેટલાક નામ 2 અક્ષરના છે, કેટલાક નામ 3 અક્ષરના છે અને કેટલાક નામ 4 અક્ષરના છે. ચાલો, કેટલા નામો 2 અક્ષરવાળા, 2 અક્ષરના આવ્યા? તો આમાંથી આપણે કયા અક્ષર 2 નામ છે? કેટલાક નામ 2 અક્ષર આવ્યા. તો 2 નામ છે જય અને પરી. 2 અક્ષરવાળા 2 નામ આવ્યા, બરાબર ને? કેટલા નામમાં 2 અક્ષર આવ્યા? તો 2 નામમાં 2 અક્ષર આવ્યા. કેટલાક નામમાં 3 અક્ષર આવ્યા તો ગણીએ આપણે, તો 1 અને 2, બરાબર? 2માં જ છે ને? તો એમાં પણ 2 નામ 3 અક્ષરવાળા આવ્યા. કેટલા નામમાં 4 અક્ષર આવ્યા? તો આપણે ગણો કેટલા નામમાં 4 અક્ષર છે? તો 1, 2, 3, 4 અને 5. તો 5 નામની અંદર 4 અક્ષર આવ્યા. ચાલો, હવે નીચે આપણને પ્રશ્ન પૂછ્યો છે, ઉપર લખેલા બધા નામોમાં મ કેટલી વખત આવ્યા? જો ઉપર બધા લખેલા તેમાં મ કેટલી વખત આપણે ગણતરી કરીએ તો શબનમમાં 1, 2, ત્રણ, ચાર, પાંચ, પાંચ વાર. કેટલી વાર મ આવ્યો? તો પાંચ વાર મ આવ્યા છે. ઉપર લખેલા બધા નામોમાં ન કેટલી વખત આવ્યા? તો આપણે ન શોધીએ. ચાલો હવે તો એક, બે, ત્રણ. તો કેટલી વખત ન આવ્યો? ત્રણ વાર. કેટલી વાર આવ્યા ન? ત્રણ વખત. એટલે આપણે અહીંયા લખીએ ત્રણ વાર. ચલો, દરેક વિદ્યાર્થી મિત્રોનું લખાઈ ગયું અહીંયા સુધીનું. તો અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. તો આપણે નવા પાઠ સાથે, નવા વિડીયો અને નવા પાઠ સાથે ફરીથી આપણે મળીશું.